ચાલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રોના સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, કેમ મજામાં ને બધા? આમ તો બધા મજામાં જોઈએ, આપણા વ્લોગ જોતા હોય તો ખૂબ સરસ. આજે મસ્ત વિડીયો આગળ આગળ જોજો ખાસ. અને આજે આપણે કંઈક અલગ કામથી બહાર જાય છે. જો આ માનસીબેન અને એક ભૂત બે તૈયાર થઈ ગયા, જોજો, જોવું જોઈએ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. તો કેમ છો મિત્રો, મજામાં છો ને? તો અમે આજે જઈએ છીએ બહાર. તો તડકા બહુ હોવાથી મેં આ બાંધ્યું છે, તો એમાં હવે મને આની ભૂત કહી દીધું. બોલો, એવું કઈ હાલતું હશે ક્યાંય?
હા, પણ આમાં આમાં ભૂતમાં કંઈ ફેર નથી. જો કેવું ભૂત જેવું છે ને. માનસીબેન તો જો ટોપી બોપીને મસ્ત તૈયાર થઈ ગયા છે.
એની દીકરી મસ્ત ને હું ભૂત.
હા, થેલી બેલીને લઈ લીધી. હવે જોજો બધા આગળ વિડીયોમાં કે આજે શું થાય છે ને આગળ આગળ કેવો વિડીયો આવે છે ને જમાવટ કેવી છે મિત્રો.
ના, તો કન્ટિન્યુ રહેજો અને સ્કીપ કર્યા વિના જોજો.
હા, તો મસ્ત મસ્ત વિડીયો આવશે, બધાય આગળ બન્યા રહેજો.
જો આપણે નીકળી ગયા છે અને ગાડી મસ્ત મજાની જો હાલે છે.
રામ બિહારી
અને જો આ છે રસ્તો, તો કયો રસ્તો છે, કયો છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો.
હા, બધા કોમેન્ટ કરીને કહેજો કે કઈ બાજુ આપણો રસ્તો જાય છે. આજે આ કામ
સાચી વાત છે. અને તડકો
ફરી કંપની રસ્તાની.
આ કંપની કયા રસ્તા ઉપર છે એ જણાવજો કોમેન્ટ બોક્સમાં.
હા,
ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો, આગળ આગળ જોજો. અને મસ્ત મજાની નારિયેળીઓ છે. હાલો, આપણે ભાટિયા પહોંચ્યા છે, પણ ફાટક ખુલ્લું છે કે નહીં એ ખાસ જોવાનું છે. આપણે જઈ આવી હતી, ફાટક બંધ હોય છે, બરોબર ને? હા હા.
એમ કરીને તમે બધા વ્યુઅર્સને કહી દીધું ને આપણે ભાટિયા પી ગયા.
ઓ માં,
આપણે આગળ એમ કીધું હતું કે બધા કહેજો કે આનો રસ્તો છે. હવે તમે કહી દીધું
પણ આ જોઈને તો ખબર પડવાની જ હોય.
આઈસ ભગવાન ફાટક ખોલે છે
ખુલ્લું છે, ખુલ્લું છે, કાંઈ વાંધો નથી, ફાટક ખુલ્લું છે, એ સારું થયું.
અને અને મોજ છે.
નકર આપણે જઈ આવીએ તો ફાટક વધારે પડતું બંધ હોય છે.
હાવ ફૂલ હારો છે, બિગ ફાયદા.
જોતા ટ્રાફિક આપણે વાહનામાં ક્યાંય હાલવાની જગા નથી રહી.
ભાટિયાની ટ્રાફિક છે ભાઈ.
ભાટિયાની ટ્રાફિક, ધોમ તડકામાં ટ્રાફિક ભાઈ. ધીમે ધીમે પૂછી પૂછીને પગલા ભરાય એવું થઈ ગયું છે.
કેવી ટ્રાફિક હે, બાપરે બાપ. હાઈસ, માંડ માંડ નીકળ્યા ટ્રાફિકમાંથી, પણ થોડીક તોય હજી છે તો ખરી આગળ.
તો મિત્રો, અમે આવી ગયા છે એટલે અમારા માટે સદરા લેવા.
માનસીને ખરીદી કરવાનું બહુ મન હતું અને સદરા ખાસ કરીને કા.
હા હા
તો હાલો આપણે હવે જોશું, લેશું, ગમશે તો, માપ થશે તો.
હા. આ શું મમ?
ઝીણ ઝીણ બુટડી જો.
બુટડી.
હમ
આ લેવાની. આ ઓંધણી બધી. આ આવું પડશે.
હમ
રોજ વાર નથી. આ બે
જો તડકો છે બહુ, એટલે અમે આવી ગયા છે મસ્ત મસ્ત મજાનું ઠંડુ પીવા. તો જો માનસીબેન પીએ છે. શું છે બેન એનું નામ?
ચોકલેટ શેક.
વારે વાહ, ટેસ્ટ કરો જો અહીં કેવું લાગે છે.
વાવ, બહુ જ એટલે બહુ જ મસ્ત છે આપણો ચોકલેટ શેક.
બરોબર. અને આ છે લચ્છી મારા માટે. તો હાલો અમે પી લઈએ, તો કોઈને પીવું હોય તો આવી જાજો. બાના હાથનું ઓપરેશન હાલે છે.
હા, શું થયું બા તમારા હાથમાં?
કપાઈ ગઈ આંગળી.
સાચું બોલો, સાચું બોલો. મને જો આંગળીમાં એવું ચાકુ લાગ્યું હે અહીંયા, પણ હવે મમ્મી પાટો.
તમે આંગળી તમે છે ને આમ રાખો, હું બધું કરી લઈશ. ફેરવી હલાવી લે, હલાવી લે.
આ ડોક્ટર સાહેબ દર્દીને ખીજાય છે લે. અમે હવે આ દુકાન
ઓલા હાથે જરાક અહીં ટોચ પકડો, નીચે હોત.
નહીં આવી હવે તમારે તમારા દવાખાનામાં નહીં આવી, અમને ખીજાવો તો.
હા, કઈ વાંધો નહીં,
ચટ કરો, અમારા ઘરે હતર કામ હોય ડોક્ટર સાહેબ.
અમારે એકસો ને વીસ કામ હોય ડોક્ટર સાહેબ.
હું ડોક્ટર સાહેબ નથી, હું દર્દી છું. મારે અહીં પાટો બંધાવવાનો હે.
એમ તમારે શું લાગ્યું?
હા, મને ચાકુ લાગ્યું.
તમે દાદી દીકરી હું એવા ધંધા કરતી હો ચાકુના? ન કરવાના.
અમે ના કરવાનું કામ કરતા હોય,
આંગળી કડક નહીં રાખી લે, હલાવી રાખે ભેરી ભેરી. હું મારી રીતે હલાવી લે કહું છું તો.
અમે એવા જ કામ કરતા હોય, ચાકુ લાગે ને એવા જ. કાં કાં બા, આપણે એવા જ કામ કરવાનું હોય, અમારે બીજું કંઈ કામ જ નથી.
હા, હમ
હા,
થઈ ગયો.
ચાલો, બીજા પેશન્ટનું હાથનું ઓપરેશન હાલે છે. હાથનું કરતા કરતા પગ ભાંગી લે હો.
ના પડે.
આપણે જ્યોત્સનાબેન જિંદાબાદ, એને આપણે દવાઓ પહોંચાડી તો આપણે વાપરી.
પોચડી વાપરી.
જ્યોત્સનાબેનની જય.
જા. એ બિચારા જીતે જાગતા હે.
જીવતા જાગતા જ છે ને, અમે ક્યાં કઈ ખાલી જગ્યા કઈ બોલતા નથી કે બીજા હાથે પકડાય.
બીજું વાત નહીં, એક આંગળી બધી આંગળી ખાલી જોઈ ને લે.
તારું મોટું નહોતું, તારો તાનો લીટો આવી જાય તાર મમ્મી.
જો આ માનસીબેન છે ને વેકેશનનો ફૂલ ફાયદો ઉઠાવે છે. જો આ બેઠી છે અને આ બધી વસ્તુ બાજુમાં છે એ તમે જોઈ લેજો. પછી ક્યાં બેઠી હું તમને કહું. જોઈ બધી વસ્તુ.
જો આ રિમોટ ટીવી ચાલુ છે એટલા માટે. પછી જો આવી રીતના ટીવી જોતા જોતા ટાઈમ પાસ ના કરે, આવી રીતના સ્પિનર, પાણી ગ્લાસ પાણી માટે, કાચી કેરી, સાકર અને સફરજન
હમ વાવ વાવ, વેરી ગુડ.
અને ઢીંગલો અત્યારે પણ તને દેખાડું નથી મારે.
અને જો એ બેઠી છે ટેબલ ઉપર. તું જરા કરતા હતા તો માનસીબેનને ટેબલ ઉપર બેહી, વારે વાહ, હા, ટેબલ ઉપર બેહી અને ટીવી જોઈ છે. જો પાછળ તો જો લબાચા. તું જરા ઈદરા હતા ટેબલ ઉપર બેહી અને હોલો શું કહેવાય, ચેલેન્જિંગ વિડીયો બનાવી દીધો કા.
હા
ચોવીસ કલાક ટેબલ ઉપર ઉતરવાનું નહીં કા.
હા
તો છે ને મિત્રો, આજે અમે ગયા હતા ભાટિયા અને ખરીદી થોડી કરી, થોડું કાગળિયાનું સરકારી કામ પણ હતું ભાવેશને, તો એ બધું કામ પણ કર્યું. પણ તડકો જે હતો ને ખરેખર બહુ ગજબ તડકો, અને એવી ગરમ ગરમ લૂ આવે કે આપણે ચંપલ પહેર્યા હોય ને થોડાક પગ બહાર હોય ને ઉપર, તો આ એ પગ એવા આપણે તપી જાય ને એવી લૂ આવતી હતી ગરમ ગરમ. પણ ફરા ફરજિયાત કામ હતું એટલે જવું પડ્યું. અને થોડુંક માનસી માટે પણ લેવાનું હતું, તો માનસીને પગમાં પહેરવાના સદરા ને એવું એનો બહુ શોખ છે એટલે એ પણ લીધા અને થોડું ઘણું લીધું. બાકી તો જે લેવું હતું એ દુકાન હતી બંધ, એટલે બપોર ટાઈમ હતો એટલે એ કાંઈ થયું નહીં. તો આજનો વિડીયો તમે જોયો જ હશે. બહુ મસ્ત મેં અમારી રીતે મહેનત કરી છે, થોડીક હજી મહેનત વધારે કરશું, બહાર જાશું, ફરવા જાશું, તે બહુ સરસ મજાના બ્લોગ આવશે અને એ બધા બ્લોગ તમે જરૂરથી જોજો. અને હવે આપણે એ વાત સાથે જ બ્લોગ આપણો એન્ડ કરશું. તો આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. ગુડ નાઇટ, આવજો.